દરેક વ્યક્તિ પોતાના અસ્તિત્વનો ખ્યાલ રાખો. તમે અમર નથી, તમે ક્ષણ માટે છો. તમારે કયો સારું વૃક્ષ વાવીને તમારે કેવા સારા કેડી પાડીને જવું, તમારે કેવા સારા રસ્તા પાડીને જવું, એ તમારે ખુદને ખ્યાલ રાખવો પડે. ખુદને ખ્યાલ રાખવા માટે તમારા અસ્તિત્વનો ખ્યાલ રાખવો પડે કે હું અમર નથી તો શા માટે, કોની માટે, શું કામ કરું છું? બધાને સારું થાય એવું કંઈક કરવું, કોઈને કર્ણર કર્ણગત થવું નહીં, કોઈને નડવું નહીં, કોઈને કનડવું નહીં, કોઈને કોઈનો દિલ દુખાવવું નહીં. આ બધી જ પરિસ્થિતિઓ મારા થકી જ કરવી પડશે, મારા આ જીવન થકી જ મારે કરવી પડશે. હું બીજો અવતાર લેવાની કોઈ શક્યતા છે નહીં, મને કાંઈ સૂઝતું નથી, કોઈ બીજો અવતાર કોઈ જોયો નથી. જે કંઈ મળ્યું છે ભગવાને તમને આ જ અવતારની અંદર પ્રાપ્ત પ્રાપ્તતા આપી છે, તો આ પ્રાપ્તતાને તમે ઓળખી લો અને સારું કરીને જાઓ. લોકો સાથે સારા વ્યવહાર રાખીને જાઓ, દુશ્મનો સાથે પણ વ્યવહાર સુધારીને જાઓ અને લોકોની મદદ કરીને જાઓ, બધાને પ્રેમ આપીને જાઓ, તો તમારી છબી રહીને અમરતા રૂપે સ્વરૂપે આ પૃથ્વી ઉપર સતત ટકી રહેશે અને તમને લોકો યાદ કરશે. નહીં તો તમારા અહમની અંદર તમે લોકો સાથે બગાડીને જશો, અહમની અંદર તમે લોકોને ન કનડીને જશો, તો તમારું અસ્તિત્વ રહ્યું ને, તમે જશો પછી તો જીરો થવાનું છે, પણ ગયા પછી પણ તમારા સારપણનું અસ્તિત્વ રહ્યું પણ જીરો થઈ જશે. તમારું શરીર નષ્ટ થવાનું, પણ સારપણ તો મૂકીને જવાની છે. કમાણી શાની કરવાની છે? સારપણની કરવાની કરવાની છે. કમાણી સારપણની કરવાની છે. સારપણનું તમે ગોઠવો, તમે વિચારો કે તમે ક્યાં ભૂલા પડ્યા છો, ક્યાં ભૂલ ખાઈ રહ્યા છો, કેટલું બાકી રહ્યું જીવવાનું. કે ભાઈ પચાસ પંચાવન સાઠ વર્ષ જીવે કે હવે વીસ વર્ષ તો વીસ વર્ષની અંદર શું કમાણા હતા? કે રૂપિયા માયા સિવાય તો કંઈ કોઈ કમાણું નથી. નસીબ રૂપિયા માયા સિવાય કોઈ કંઈ કમાણું નથી, તો લાવો પાછલી જિંદગી રહીને સમાજ માટે કંઈક આપી દઈએ. તમારી ઇજ્જત, તમારી આબરૂ, તમારા રસ્તા કંઈક કરી જાઓ. તમે કંઈક એવું કરો કે પાછળના દસ વીસ વર્ષ રહ્યા તમને લોકો તમારા જીવનશૈલી ઉપર તમને યાદ કરે એવું કંઈક કરીને જાઓ તો કંઈક, અને એમાંથી તમને ફાયદો એટલો થશે કે તમારી કેડી ઉપર તમારા બાળકો અને તમારો સમાજ હાલશે, તમારામાંથી કંઈક શીખશે, બાળકો કંઈક કંઈક શીખે તમારામાંથી જ શીખે. ઘરમાં સારું વાતાવરણ હોય તો બાળકો સારું શીખશે, ઘરમાં જ ખરાબ વાતાવરણ હોય તો બાળકો ખરાબ શીખશે. સમાજ સારો હશે તો સમાજમાંથી કંઈક બાળકો સારું લેશે, સમાજ ખરાબ હશે તો બાળકો સમાજમાંથી જ ખરાબ વસ્તુ લેશે. એટલે આખી કેડી રહી તમે સુધારશો તો જ તમારું પરિવર્તન અને તમારી તમારી પેઢી રહીને સુધરશે. બાકી માતાજીને ભગવાન જોડે જઈને ભોળા પછાડવાથી કાંઈ સુધરવાનું નથી, કારણ કે તમારો મેન મુદ્દો રહ્યો છે તમારો ઘરની અંદરનો અને સમાજનો, એ જ બગડેલો હશે તો માતાજી કંઈ સુધારી નહીં શકે, ભગવાન કંઈ સુધારી શકશે નહીં. અંદરથી પરિવર્તન, મૂળનું પરિવર્તન જેને કહેવાય, મૂળનું પરિવર્તન જે પાયાનું જ્ઞાન છે, પાયાનું પરિવર્તન જો તમારા સમાજની અંદર, તમારા ઘરની અંદર, ખુદની અંદર નહીં હોય તો કોઈ માતાજી કે ભગવાન કોઈ ચમત્કાર કરવાના નથી. ચમત્કાર તમારા અંદરથી કરવો પડશે, તમારા ઘરથી કરવો પડશે, તમારા સમાજની અંદર તમારે ચમત્કાર કરવો પડશે, સારપણનો ચમત્કાર કે જે તમારે બધું સમજી વિચારીને પગ મૂકવા પડશે, તો એમાંથી જ શિક્ષણ મળશે તમારા બાળકોને અને તમારા બાળકો તરફ વળશે. એટલે સમાજનો સુધારો હોય તો અંદરથી પોતે સુધરે, પોતે સુધરે પછી ઘર સુધરે, ઘર સુધરે પછી સમાજ સુધરે.
પોતે નહીં રહેવું હોય, ઘરને નહીં રાખવું, સમાજને સુધારવા નીકળો તો એ વાત ખોટી છે. અને વાતો કરવી પણ હેલી નથી. કોઈને એમ કહ્યું કે સમાજ બગડી ગયો છે, એની અંદર તમારો પણ ભાગ છે, એમાં તમને પણ ગાડી ગાળ પડે જ છે. સમાજ ક્યારે બગડ્યો હોય કે તમે એમાં કોઈ યોગદાન સારપણનું ના આપ્યું હોય તો સમાજ બગડ્યો હોય. દરેકને કહેવું હેલું છે કે સમાજ બગડી ગયો છે, સમાજના બગડનારની અંદર તમારો પણ થોડો ભાગ તો હોય જ ને નરસિંહભાઈ અમીરભાઈ. હા, હોય જ, એનું કારણ જ છે. કારણ કે સમાજ બગડવાનું સુધરવાનું કારણ તમે જ છો. તમે કંઈક સારું કરશો તો સુધરશે, ખરાબ કરશો તો બગડશે. માતાજીના ભગવાનના ચમત્કાર સ્વરૂપે જોશો નહીં, માતાજીના ભગવાનના સારા અર્થની અંદર, સારા વિચારોની અંદર જોવો કે માતાજી આપણને સારા વિચાર કયા આપે છે, એમાંથી આપણે શું લેવું, ભગવાન આપણને શું શીખવે છે, ગીતાની અંદર મહાભારતની અંદર આપણને કયા રસ્તા, આપણને કયો સત્યનું જ્ઞાન આપ્યું છે, એની પર હાલવાનું કીધું છે. ચમત્કાર કાંઈ થવાનો નથી. પોતે નહીં સુધરો ત્યાં સુધી કાંઈ થવાનું નથી. તો પોતે સુધરો, પોતે સારા સારપણ વાપરો, પોતે સત્યવાદી તરફ વળો અને પોતે દરેકનો ખ્યાલ રાખો તો તમે બધી જ પરિસ્થિતિની અંદર પાર પડી જશો. નહીં તો અંધશ્રદ્ધાની અંદર રહેશો, માતાજી ભગવાનના દોરા ધાગામાં રહેશો, માતાજી ભગવાનના સત્તર ચડાવવામાં રહેશો, ભૂવા ભટીરા ધૂણવામાં રહેશો, જોડાવામાં રહેશો, માતાજીને બેસાડવામાં રહેશો તો તમારું કાંઈ ભલું થવાનું નથી. ભણતર અને શિક્ષણ બંને વસ્તુ મહત્ત્વનું છે. શિક્ષણ અને ગણતર બંને વસ્તુ મહત્ત્વની છે. આ તમે તમારા બાળકોને નહીં આપો. ગણતર એટલે જ્ઞાન, સારા સંસ્કાર એને ગણતર કહેવાય. સમાજની અંદર કઈ રીતે બેસવું ઉઠવું એને ગણતર કહેવાય. અને સારું ભણતર, ભણતર અને ગણતર બંને મળશે તો જ સમાજ સુધરશે. બાકી માતાજી ભગવાનની પાછળ દોડાદોડ કરીને ભૂવા ભતીડા પાછળ ફરવાથી તમારો સમાજ પાછળનો પાછળ રહેશે. એટલે સમાજને સુધારવો હોય તો ભણતર અને ગણતર બંનેની જરૂર છે, સારા સંસ્કારની જરૂર છે અને એ આપવા અનિવાર્ય છે, તમારે આપવા જ પડશે. અંધશ્રદ્ધાની અંદરથી નીકળો એવું કહું છું નરસિંહભાઈ. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે એક પાતળી લીટી. શ્રદ્ધા કોને કહેવાય? કે તમે મારી આગળ બેઠા છો, માતાજી આગળ બેઠા છો અને હું જે કંઈ વાણી કરું છું એને તમે શ્રદ્ધાપૂર્વક સાંભળો છો, આ બિલકુલ સાચી વાત છે, શ્રદ્ધા કહેવાય. પણ અંધશ્રદ્ધા ક્યારે થાય? તમને આ વાણી ગમે નહીં, તમને એમ થાય કે માતાજી હવે કંઈક મેલડી માતાનું કાઢીને મારા ત્યાં બેહાડ દે, હું આગળ આવી જાઉં, એને અંધશ્રદ્ધા કહેવાય. મેલડી માતાને બેસાડવાથી, દાદાને બેસાડવાથી, ડોશી ડોસાને બેસાડવાથી, સિકોતરા બેસાડવાથી, કોઈનું માતાને વરાઈ દેવાથી કંઈ આગળ આવતું નથી. તમારી અંદર જે પાયાની બાબતો નહીં સુધરે ત્યાં સુધી તમે કંઈ નહીં કરી શકો. તમારી અંદર સત્યનું જ્ઞાન અસ્તિત્વ થશે, સત્યનું અસ્તિત્વ ઉપજશે અને અંદરથી ઉજાસ થશે તો બધા જ માતાજી ભગવાન તમારી નાભીની અંદર આવીને ઊભા રહેશે. પણ તમે અંદરથી જ બગડેલા હશો, તમે તમારાની અંદર જ્ઞાન જ નહીં હોય, તમારી તમારી અંદર કુરિવાજો ભર્યા હશે, તો ક્યાંથી તમને ક્યાંય પ્રાપ્ત થવાની છે લાઈન? તમને કોઈ રસ્તો પ્રાપ્ત થવાનો નથી. એટલે અંદરથી તમે સુધરો, અંદરથી તમે પ્રાપ્તિતા કરો, તમે શ્રદ્ધા રાખો, અંધશ્રદ્ધાને ત્યાગી દો. શ્રદ્ધા કેવી કે ધર્મ તમને શિક્ષણ શીખવાડે, સાર પણ શીખવાડે.
ધર્મ તમને મોટાનું સન્માન શીખવાડે છે, ધર્મ તમને જ્ઞાન આપે છે. એ જ્ઞાન ન લેવો, એ એ એ અંધશ્રદ્ધા નથી. જ્ઞાન એ અંધશ્રદ્ધા છે જ નહીં. ધર્મની અંદર જ્ઞાન આપેલું છે, અંધશ્રદ્ધા આપેલી નથી. પણ મૂર્ખોએ, મૂર્ખાઓ લોકોએ જ્ઞાનના અંધશ્રદ્ધાના ભેળા કરી દીધા અને ધર્મના ધતિંગ બનાવી દીધો. ધર્મ ધતિંગ નથી, ધર્મ એક જ્ઞાનનો ભંડાર છે. ધર્મમાંથી જ્ઞાન લેવાનું છે, ધર્મમાંથી ધતિંગ શીખવાના નથી. એટલે ધર્મમાંથી જ્ઞાન લો. ધર્મ ખોટો નથી. ધર્મની અંદર જે વ્યવહારો જે આ લોકોએ કર્યા છે ચાલુ અજ્ઞાનીઓએ, એ ખોટો છે. ધર્મ ખોટો નથી. એટલે ધર્મને ક્યારે ત્યાગ નહીં કરવો. ધર્મમાંથી સાર પણ શીખવાનું મળે. ધર્મમાં ધર્મ મા બાપની સેવા કરવાનું શીખવાડે છે. ધર્મ લોકોની સેવા કરવાનું શીખવા શીખવાડે. ધર્મ સત્ય જ્ઞાન આપે. ધર્મ તમને સારા રસ્તે ચડ ચડવે છે, તમને માનવ માનવ બનાવશે. ધર્મ માનવતાવાદી છે, માનવ બનાવશે. મનુષ્યને કઈ રીતે જીવવું એ ધર્મમાંથી શીખવા મળે છે. તો ધર્મમાંથી આટલું શીખવાનું છે, ધર્મમાંથી ધતિંગ શીખવાના નથી. માતાજીને બેસાડવા, વરાવા, કાળા ધોરા કરવા, સાધનાઓ કરવી, દોરા બાંધવા, કંઈક પ્રાપ્ત કરવું, માતાઓને સાધવી, ભૂત પ્રેતને સાધીને અને સાધીને અને એની જોડે કામ કરાવવું, આ બધી જ અંધશ્રદ્ધાઓમાંથી ઉપજેલી વાતો છે. આમાં કાંઈ છે જ નહીં. આ બધીમાંથી નીકળો, પણ સત્ય તરફ પડો. ધર્મને પકડી રાખો અને ધર્મથી ધર્મમાંથી જ્ઞાન લો, ધર્મમાંથી શિક્ષણ લો અને સમાજને સુધારો, પોતે સુધરો. આટલું કરો, બાકી બધી અંધશ્રદ્ધામાંથી નીકળો. હું એવું શીખોતર ગયો છું નરસિંહભાઈ. એટલે મારું જ્ઞાન અલગ પ્રકારનું છે. માતાઓને બેસાડવાથી, વરાવાથી, લાઈ દેવાથી, ગોખલા કરવાથી, ભૂવા બનવાથી, ધૂણવાથી કોઈને કાંઈ પ્રાપ્ત થયું નથી. પણ માતાને પૂજવાથી, માતાનું જ્ઞાન લેવાથી, સત્ય તરફ વળવાથી, સાચા રસ્તે ચડવાથી અને ધર્મની અંદર રહી અને લોકોની બધાની સેવા કરવાથી કંઈક પ્રાપ્ત થાય. એકલાનું મારું સારું થઈ જાય, હું મેલડી બેહાડી દઉં, મારું સારું થઈ જાય, ભલે પંચવારા ના પૂજે, હું બેહાડી દઉં માતાજી, મારું સારું થઈ જાય. આ તો તમે પોતાનો સ્વાર્થ કહેવાય. અને સ્વાર્થ હોય ત્યાં ભગવાન નથી. તમે બધાનું સારું ઈચ્છો, તમારા ભાઈઓનું સારું ઈચ્છો, તમારા કુટુંબનું સારું ઈચ્છો, બધાનું સારું ઈચ્છો. ક્યાંક ક્યાંક કોઈક દુઃખી હોય એને કહેતા રહો કાંઈક કંઈક તારે કાંઈ જરૂર છે, કોઈકની સેવા જે તમારાથી થાય એ કરો. અને એ બધાના સહિયારાથી તમે બધાને પોતાના માનો તો એ ધર્મ જ છે. ધર્મ રહ્યો ને બધાના અલગ નથી કરતો, ધર્મ પોતાના મનાવે છે. ધર્મ એટલે દરેક મારા છે એવો અર્થ થાય. પણ અત્યારનો ધર્મ બધા જુદા જુદા થઈ ગયા છે. પણ એ ધર્મનો મુખ્ય લક્ષ્ય નથી, મુખ્ય મુદ્દો નથી, મુખ્ય મૂળ નથી. ધર્મનું મૂળ બદલી કાઢ્યું છે આ અજ્ઞાનીઓએ. એટલે બધા જ તમારી કુળદેવી છે એના આગેવાન કરી, તમારા મા બાપના આગેવાન કરી, તમારા કુટુંબના વડીલોના આગેવાન કરીને, તમારા જ્ઞાનીઓના આગેવાન કરીને, તમારા ગુરુઓના આગેવાન કરીને, જ્યાં જ્યાં સારું મળે છે એ બધા જોડેથી જ્ઞાન લઈને સમાજનો સુધારો અને આગળ વધો. અંધશ્રદ્ધામાં પડશો નહીં.
માતાઓને બહુ બેહાડશો નહીં, કારણ કે બેહાડે કશું થતું નથી. માતાને બેહાડવાની ના હોય તો ખુદ આવી જાય. તમારામાં જ્ઞાન આવે, તમારામાં સત્યતા વધે ને એટલે માતા તમારે ત્યાં આવી જ જાય. તમે મહેનત કરો તો લક્ષ્મી આવે છે ને, બેહીરો ને હુઈરો લક્ષ્મી કોઈને ત્યાં આવી? તો એવું જ છે આ. તમે સત્યમાં રહેશો તો તમારી કુળદેવી આપમેળે તમારી જોડે પ્રગટ રહેશે. એમાં બેસાડવાની, દીવાબત્તી કરવાની, સાધના કરવાની કોઈ જરૂર છે જ નહીં. એટલે અંદરથી જાગો અને તમારી કુળદેવી પર તે ધ્યાન આપો. રામ રજા.